હાય શીલા ભાભી, આપણે ટાઈમે પહોંચી તો ગયા. હવે સૌથી પહેલા આપણે કયું કામ હાથમાં લેસી?
ઘોઘી, હજી આમાં છાશનો કેટલો ને એ તો બધું બાકી છે.
આપણી ગાડીમાં વસ્તુ વધારે હતી ને, એટલે મેં મમ્મીને કીધું કે એ આવે ને ત્યાં લેતા આવે છાશનો કેટલો.
હાલો ઘોઘી, હવે પેલા કંઈક કામ દે એટલે મંડી હું ને ટીટી ફઈને બધાય કામ કરવા. હે, આ ચૂલો તમ ઘોઘી ઓલો તેદી વેચવા વાળો આવ્યો તો એની પાસે જ લીધો?
હા, આ ચૂલો અમે છે ને ફાર્મ હાઉસમાં રાખવા માટે જ લીધો છે. જે શિયાળો હોય ને તે આ ચૂલા ઉપર બાજરાના રોટલા બનાવવા થાય એટલે. એમ તો હજી આ ફાર્મ હાઉસના રસોડામાં ગેસનો બાટલો ને ચૂલો બેય છે, પણ જ્યાં બાજરાના રોટલા કરવા હોય ને તે આ ચૂલા ઉપર બનાવવાની બહુ જ મજા આવે. શીલા ભાભી, સૌથી પહેલાં આપણે જે કટિંગ કરવાનું છે ને શાકનું, એ બધું કટિંગ કરી નાખી. એકલી ભૂરી છે ને શાકના કટિંગમાં નહીં પહોંચે, પછી ઊંધિયાનો વઘાર તો ભૂરી કરી લેશે. આવો ભૂરી, ચલો શાકના કટિંગ કરતે हैं हम सब लोग और સાથે સાથે ગપ્પાય મારતે हैं बैठ કે.
ઘોઘી, હું શું કહું છું, તમે બધી શાક સુધારો ને ત્યાં હું ને રાણકાકડી ને કારી ને અમે બધા સ્વિમિંગ પુલમાં નાઈને આવી. મારે ફરવા જાવું છે. આ કારી ને રાણકાકડી આવી ને તઈની બે જણી સેલ્ફી જ લીધા રાખે છે. હુંય જાઉં છું ઘોઘી.
હા, જાઓ તમ તમારે. અમે શાક સુધારીને થોડીક વાર સ્વિમિંગ પુલ બાજુ આવશી. હજી તો વાર છે ઊંધિયાનો વઘાર કરવાની ને પૂરી બનાવવાની.
હાલો હાલો ઘોઘી, આપણે ચાઈત રાખી, જલ્દી જલ્દી શાક સુધારી લઈ પછી આપણે નાવા જવું છે હો. એક કલાક તો નાવું જ છે, તોય રસોઈ બધી થઈ જશે. કે ઘોઘી, મયુરભાઈ આવવાના હશે ને અત્યારે?
મયુરભાઈ ઇન્ટરવ્યૂ દેવા સુરત ગયા છે, એકાદી કંપની હતી ને તે એમાં. ઈ કે લાવ ને, ઈ કે ઇન્ટરવ્યૂ દઈ આવું.
તમારા મયુરભાઈ માગા તો ઘણાય આવે છે. મયુરભાઈને પૂછજે તો ખરી કઈ કે કઈ તમે ગોતી નથી લીધી ને છોકરી, એવું કઈ છે કે પછી ડોકું કેમ નથી નમાવતા?
શીલા ભાભી, માગા તો છે ને કેટલાય આવે છે, પણ અમારા મયુરભાઈ એવા પચપચિયા છે ને, ક્યાંક એને ગમે તો છોકરીવાળાને થોડુંક કંઈ કંઈક ન ગમતું હોય અને બધું છોકરીવાળાને ગમી જાય તો અમારા મયુરભાઈ વળી પચપચ કરે.
હાલો ઘોઘી, શાક તો કટિંગ થઈ ગયું છે અને મારો મુનિયો સ્વિમિંગ પુલ બાજુ ગયો છે. હાલો, આપણે થોડીક વાર આટો મારી આવી એ બાજુ.
ચલો ભૂરી, શાક તો બધાય કટિંગ કરી નાખ્યા હે. હવે સ્વિમિંગ પુલની આજુબાજુમાં થોડીક વાર રખડવાના થતા હે, પછી આપણે શાકના વઘાર કરવાના થતા હે. ઊંધિયુંના વઘાર પછી કરીશું. હાલો, થોડીક વાર આટા મારી આવી. मैं पिछली बार जब आई थी ना आपके फार्म हाउस में, तब मैंने स्विमिंग पूल देखा ही नहीं था। चलो चलो, आज जाकर देखते हैं।
મમ્મી, આ સ્વિમિંગ પુલ આપલે આપલી ઘરે લઈ જાવો છે હો, પૈલા નાખીને પછી.
તમાર મુનિયો જ જો શીલા ભાભી, અમાર ઘરે આવીને પેલા ફ્રીજમાં બેહી જાતો અને ઈ માંડ ભૂલાયું તે હવે કહે કે આ સ્વિમિંગ પુલના પૈડા નાખીને ઘરે લઈ જાવો છે. હા મુનિયા, તાર પપ્પાને કહેજે ટ્રક લઈને આવે ને પછી છે ને આ સ્વિમિંગ પુલ તમારા ઘરે લઈ જાજો હો. પછી અમે તમારા ઘરે નાવા આવશી, અહીંયા નજીક થાય ને એટલે.
મમ્મી, તું અત્યારે જ પપ્પાને ફોન કર દે, હાંજે આવે ને એટલે ટ્રક લેતા આવે. પછી આપણે આ સ્વિમિંગ પુલ ઉપાડીને લઈ જ જાવો છે. જો ઘોઘી આંટીએ હા પાડી દીધી. હાલ પાછો થોડીક વાર પછી નાઈન નીકળી જવાનું છે, નકર ઠંડીનો હે ને ઠાંગરી જવાનો છો. અને તાર પપ્પાને છે ને પછી આપણે ફોન કરી દેસી હો. પછી નહીં, તું અત્યારે જ ફોન કર. ઓમે માલા પપ્પા છે ને તાલાથી બીએ છે, તું ફોન કરીશ એટલે તરત જ ટ્રક લઈને આવશે અને આ સ્વિમિંગ પુલ લઈ જશે.
શીલા ભાભી, બિચાર નનકા છોકરાઓને શું ખબર પડે? એને તો કંઈક દેખે ને મજા આવે એટલે કે આપણે ઘરે લઈ જવું છે.
હવે તે કીધું ને આ સ્વિમિંગ પુલ ઘરે લઈ જવાનું, હવે અઠવાડિયા સુધી હે ને ઈ જ વેણ પકડીને ઊભો રહેશે, આપણે સ્વિમિંગ પુલ લેવા જાવું છે, ઘોઘી આંટીને ફાર્મ હાઉસ છે. હેલો મદલીન, શીલાન, ઘોઘી નાવા કેવી મજા આવે છે જો.
ટીટી ભાઈ, અમે નાવા આવશી તો પછી આ પૂરી ઊંધિયું ને ઈ બધું કોણ બનાવશે?
ટીટી ફઈને રાણકાગડી માસી બનાવી લેશે નહીં ટીટી ફઈ? ના હો, આપણે એવું કાંઈ બનાવતા ન આવડે, ઊંધિયું કે દોઢિયું કે એવું કાંઈ. આપણે તો હરખી રીતે છે ને પલોઠી વારીને ખાતા આવડે, ખાતા નહીં રાણકાગડી? લે, તારું નામ લીધા ભેગી તો તું અહીંયા ક્યાં આવી? રાણકાગડી, મારતી નહીં હો પગ, નકર હું ડૂબી જઈશ પાછી.
હા રાણકાગડી માસી, ટીટી ફઈ બીજી કપડાને જોડે નથી લેવા હો, ધ્યાન રાખજો, નકર ટીટી ફઈ છે ને ભીના થઈ જશે તો પાછી ટાઈટ ચડી જશે. હાલ ઘોઘી, અમારો ફોટો લઈ દે. હાલ, તું સેલ્ફી લેતી હોય ને એવી રીતે. ક્યાં તાર મોબાઈલ લેતી આવી છો ને? હાલ ટીટી, આપણે બે રેસ લગાવી.
એ મારે રેસ નથી લગાવવી, રેસ લગાવવાની વાહે તો કપડાય ભીના થઈ જશે, હું બીજી કપડાને જોડે નથી લેવી અને ક્યાંક ડૂબી મરીશ તું આમાં પાછી ગોઈતી નહીં જળ જીથરી. હાલ હાલ ઘોઘી, અમાર બધાને સેલ્ફી તો લઈ દ્યો.
ઘોઘી ભાભી, અમાર બધાને ફોટો તો પાડી દે. મતલબ આ બાજુ આવતી રે અમાર પાછળ, એટલે સરસ ફોટો આવી જાય તારો. Smile please.
રાણકાગડી, ઘોઘી ફોટો પાડે છે તો હાંડીઓ જેમ હોઠ રાખે ને એમ તું હોઠ કરમાં અને હરખી સ્માઈલ આપ એટલે કંઈક સારો ફોટો આવે.
ટીટી, હું તો હાંડિયા જેવું મોઢું કરું છું, પણ તું તો છે ને અસલ ઘોડા જેવું જ મોઢું કરસ. તું સ્માઈલ આપ, નકર તારું મોઢું ઘોડા જેવું જ આવશે. જઈએ સેલ્ફી પાડવાનું ચાલુ કરે ને ત્યાં અસલ ઘોડા જેવું જ મોઢું કરતી હોય.
ghoghi આંટી, આ બોલ આવા દઉં છું, કેચ કરી લેજો. બોલ આવ્યો ઘોઘી આંટી, કેચ કરો.
એ ઘોઘડી, આ બોલ તારી માથે આવે છે, પડતી નહીં સ્વિમિંગ પુલમાં. ઓય માં, મારે નાવું નહોતું ને તોય મુનિયાએ બોલ મારીને મને સ્વિમિંગ પુલમાં પાડી. મારો ફોન ક્યાં ગયો?
ઘોઘી, ઊભી થા, જલ્દી જા, તારો ફોન અંદર પાણીમાં વહી ગયો.
હવે ફોન ઓમે પાણી પીને મરી જવાનો થયો છે. હવે તું હાથ લાંબો કર એટલે હું છે ને પાણીમાંથી બહાર નીકળું. હું તને હાથ દઉં તો તું મને છે ને પાછી પાણીમાં ખેંચી લેતી નહીં હો. ના બાપા, તને પાણીમાં ખેંચીશ તો પછી આ બધી રસોઈ કોણ કરશે? હાલો, હવે આપણે બહાર નીકળીને મંડી રસોઈ બનાવવા.
હાલ હાલ હાલ, જલ્દી ઘોઘી, આવતી રે, બહાર આવતી રે, હજી અડધી જ ભીની થઈ છો.
હાય સા, મુનિયો તો જો શીલા ભાભી, તમારો મુનિયો તો બહુ અટકચારો છે. મારા કપડાં ભીના કર નાખ્યા. હવે તો ટાઈટ વાય છે ને હુંય કપડાની જોડ લેતી નથી આવી. હાલો, અમે હવે રસોઈ બનાવવા ચૂલાની બાજુમાં જાવું છે ને, ત્યાં તડકો છે, કપડાં સુકાઈ જશે હમણાં.
હાલે ઘોઘી, તારો મોબાઈલ તો લેતી જા.
હવે મોબાઈલ લઈને શું કરું? મારો મોબાઈલ તો બિચારો પાણી પીને મરી ગયો બિચારો. હવે તો હાજો થાય તો થાય, નકર તો એને દવાખાને લઈ જવો પડશે. કઈ ના મંડાણા હતા, ફોટો પાડી દે, ફોટો પાડી દે. લ્યો, ફોટો પાડી દીધો. હવે સાંજે ઘોઘો આવે ને એટલે કેજો કે કોને મોબાઈલ અંદર પાડ્યો છે ને સ્વિમિંગ પુલમાં.
ઈ તો તે જ પાડ્યો છે, અમે તો તારું જ નામ દેસી.
ઘોઘાએ અમારી એનિવર્સરી ઉપર છે ને મને ગિફ્ટ આપ્યો તો આ ફોન. સારું કર્યું ને હું મારો આઈફોન ન લઈ હતી, નકર તો ઘોઘો મારો વારો કાઢ નાખત.
હાલો ઘોઘી, હવે રસોઈ બનાવવાનું મોડું થાય છે અને ફોન લઈ લે. હવે સાંજે પછી ઘોઘાભાઈને વાત કરશી આપણે.
આ મોબાઈલ પાણીમાં પલળી ગયો ને શીલા ભાભી, હવે તો રસોઈ બનાવવાનું મન શેનું થાશે? રસોઈ બનાવવામાં મને નહીં લાગે.
તું આમથી ખોટી લાઈ કરસ, ઘોઘાભાઈ ક્યાં તને કાંઈ કીએ એમ છે?
શીલા ભાભી તો દૂરથી ડુંગર રળિયામણા. અરે, રોજ એના ભેગા રહ્યો ને તો તો ખબર પડે તમારી.
ઘોઘી, ખોટી રીતે ઘોઘાભાઈને બદનામ કરવાનું રેવા દે અને અમે કોઈ દિવસે ને ઊંચા અવાજે તારી સામે ઘોઘાભાઈને બોલતા જોયા નથી.
હાલો, મોબાઈલની માથાકૂટ મૂકીને મંડી રસોઈ બનાવવા.
એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? તમે પણ હાલો અહીં ઊંધિયું ને પૂરી ખાવા માટે અમારા ફાર્મ હાઉસ પર. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને ખાસ મારે મારા સબસ્ક્રાઈબર અને વ્યુઅર્સને કહેવાનું છે કે મારા મિત્રો, તમે ક્યાંથી આ વિડીયો જોવો છો તે તમારા ગામ અને સિટીનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. આવજો.